મારી રજા સિવાય રાજમાં સકલું ન ફરકવું જોઈએ.
તમારી રજા સિવાય જેવો તમારો હુકમ બાપુ. હું તમારી ભેગો વીસ વીસ વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન અહીંયા સકલું તો હું પણ સકલી નો ફરકે.
બરાબર છે પ્રધાનજી.
બરાબર છે બાપુ, તમે આસન ગ્રહણ કરો. એ બાપુને હું દીધું? બાપુ એક મિનિટ, એક મિનિટ બાપુ. એ હું દીધું બાપુને? હે, પાણી છે બાપુ, ધ્યાન રાખવું પડે, દુધાણા છે. અલે હવે આવતો નહીં ડેડકા. તમે આરામ કરો ને હું ચોકી ફેરો ચાલુ રાખું.
બરાબર છે પ્રધાનજી.
બાપુ બહુ આંચકા નહીં મારતા, એ બાજુ ઢાળ પીર્યું છે. તમ તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછું નો આવવા દઉં.
બરાબર છે પ્રધાનજી.
જીવડા ભલે આવે.
હાલો, છે કોઈ?
એટલે તે રાજ થોડું રહેતું હોય, રાજમાં હોય જ ને. આવો આવો, અહીં ભાવી આવો. બોલો, કોનું કામ છે?
આ કયું રાજ છે?
હે, આ કયું રાજ છે એમ?
કયું રાજ છે આ? હા,
હવે હું નવો મુકાણો રાજકોટ થી આવ્યો.
કોણ રાજા રાજ કરે?
હવે હું નવો મુકાણો, બહુ ખબર નહીં.
તો તમે અહીંયા કોણ છો?
હું અહીંયા રાજાનો પ્રધાન છું. તમને કેમ ખહુરિયો લાગુ?
દેખાય એવું તો જ કીધું હોય ને.
રાજાનો પ્રધાન છું.
તો અહીંયા પ્રધાન છો, તમને ખબર તો નથી કોણ રાજ કરે ઈ?
ના ના, એ નવો હતો એ ઉયો ગયો ને મારી બદલી થઈ.
કેદી આવ્યા?
હે, હા, લગભગ સો વર્ષ થઈ ગયા.
કેદી આવ્યા? તો તો ઘણા વર્ષ થયા.
ઘણા વર્ષ.
જાણતા હો કોણ છે એમ?
કોણ છે? મહારાજા છે, બીજું કોણ હોય?
પણ રાજાનું નામ હું છે તો જાણતા હો?
છે કેમ?
હા.
ઘણી ખમા, ઘણી ખમા મહારાજાને, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
જી મહારાજા, આ કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રાજા પડિયાર રાજ કરે છે.
જેવો હુકમ બાપુ.